નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. રાજનાથ સિંહે જણાવ્યું છે કે સરહદ પર કશું પણ થઈ શકે છે, યુદ્ધ માટે તૈયાર રહેવું જોઈએ. રાજનાથ સિંહનું મોટું નિવેદન અત્યારે સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના આંકડા મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં અમરેલીના રાજુ પંથકમાં સર્વાધિક આઠ પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના કારણે જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. આ સિવાય ભાવનગરનો મહુવા સાત પોઈન્ટ ચોવીસ ઇંચ અને ગીર સોમનાથના સૂત્રાપાડામાં છ પોઈન્ટ પંચ્યાસી ઇંચ વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાના દંતેશ્વરમાં ઘરના દરવાજા પાસે ઊભેલી વૃદ્ધાના ગળામાંથી અછોડો તોડીને ચોરો ફરાર થઈ ગયા હતા અને મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં પ્રતાપનગર રેલવે કોલોનીના બંધ મકાનમાંથી એક પોઈન્ટ સિત્યાસી લાખની ચોરી થવાની ઘટના સામે આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં અલકાપુરીના જ્વેલર્સ શોરૂમમાં અપ ટુ ડેટ મહિલાએ દસ લાખના દાગીના ચોરીના બનાવની સૂત્રધાર હવે પકડાઈ ગઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં પાંચ ઇંચ વરસાદ ખાબકતા રાત્રે ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં સ્વામિનારાયણ મંદિરમાં પંદર હજારથી વધુ બાળકોએ શ્લોકોના મુખપાઠ કરીને પરંપરા જીવંત કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાના ભાયલીમાં કોમ્પ્લેક્સના પાર્કિંગમાં કાર નીચેથી પાંચ ફૂટના મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરથી મોટા સમાચાર સામે આવ્યા છે. ચાર ગુજરાતીઓનું ઈરાનમાં અપહરણ કરવામાં આવ્યું હતું. ઈરાનમાં બંધક બનાવાયેલા ચાર ગુજરાતીઓ આખરે મુક્ત થયા છે અને વતન આવવા માટે રવાના થયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદથી મોટા સમાચાર, હું સારવાર નહીં જ કરું. અમદાવાદની સોલા સિવિલમાં મહિલા ડોક્ટરે દર્દીના સ્વજનને લાફો મારવાની ઘટના સામે આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માવઠાએ ગુજરાતના ખેડૂતોને રડાવ્યા છે. પચાસ રૂપિયે વેચાતા કેળા પાંચ રૂપિયામાં વેચવા માટે મજબૂર બન્યા છે. બાગાયતી પાકોમાં સડો પણ પેઠો જોવા મળ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરથી મોટા સમાચાર, અતિવૃષ્ટિ સહાયના સત્તરસો ને ઓગણસિત્તેર કરોડમાંથી પાંચસો કરોડ પણ ખેડૂતોને ચૂકવાયા નથી. પાક ધિરાણ માફ કરવા માટે માગ કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદની બોપલની દારૂ રેવ પાર્ટી મામલે અમદાવાદ ગ્રામ્ય કોર્ટનું આકરું વલણ જોવા મળ્યું છે. તમામ આરોપીની જામીન અરજી ફગાવી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાવાઝોડાનું સંકટ. આજે આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ટકરાશે મોન્થા વાવાઝોડું. શાળાઓ બંધ, ટ્રેન અને ફ્લાઇટો રદ અને મોટા પાયે સ્થળાંતર શરૂ કરવામાં આવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોરાજીના ખેડૂતોને કમોસમી વરસાદનો ફટકો પડ્યો છે. મહામોલા પાક ઉપર પાણી ફરી વળવાની ઘટના સામે આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દાહોદમાં પોલીસ કર્મી ઉપર થયો છે પથ્થરમારો. દાહોદમાં પચાસ લોકોના ટોળાએ કર્યો છે પોલીસ કર્મી ઉપર હુમલો. અઢાર લોકોની અટકાયત કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવસારી જિલ્લામાં કમોસમી વરસાદનો કહેર જોવા મળ્યો. ખેતીવાડી અને દૈનિક જીવન ઉપર તેની ગંભીર અસર જોવા મળી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાપી પોલીસે ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. ચીખલીગર ગેંગના ત્રણ ચોરો એકવીસ લાખના મુદ્દામાલ સાથે અંતે ઝડપાઈ ગયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂમિપુત્રો પર કુદરત રૂઠી. જૂનાગઢ પંથકમાં મગફળી બાદ હવે કપાસનો પણ કચ્ચર ઘાણ નીકળે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં નવા વર્ષની હરાજીનું મુહૂર્ત જોવા મળ્યું, પરંતુ વરસાદને કારણે જણસીની આવક ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાપી જિલ્લામાં કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતા વધી છે. ડાંગરના પાકને વ્યાપક નુકસાન થયા હોવાની ફરિયાદો મળી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.